હું પાટવલી ગામે છું. પાટવલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં મારા ઘરના ડેપ્યુટી સરપંચ છે. હવે મારા ગામમાં પંચાયતની જમીનમાંથી 8થી 10 એકર જમીનમાં 104 સાગી લાકડા કાપી નાખ્યા છે, જે તુલસીભાઈ વેસના અને આટુબેન વેસના નામની કટિયા મૂકીને આ બંને કટિયામાં 120 નંબરનું કટિયું, 138 નંબરનું કટિયું છે, એમાં એક પણ સાગ લખાયેલું નથી. એ બાબતે મેં ડીએફઓને બે વાર અરજી આપી, કલેક્ટરને બે વાર અરજી આપી અને ડીએસપીને બી અરજી આપી, પણ કોઈ લાકડા ચોરો કોઈ દિવસ આ લોકોને ગાંઠતા નથી, મને પણ ગાંઠતા નથી. મને જાનનો જોખમ થઈ ગયો છે. હું પંચાયતની મિલકત બચાવવા માટે આ લાખો રૂપિયા, 104 સાગ એટલે 70 લાખથી વધારેની રકમ થાય અને આ રૂપિયા પંચાયતની આવક થાય એટલા માટે હું લડત લડું છું. હું ત્યાં હાચવું છું અને મારા પર જ કેસ કરે છે, એટલે હું દુઃખી છું. આવા લાકડા ચોરો પર કાયદેસર કાર્યવાહી થાય, દલાલો પર કાયદેસર કાર્યવાહી થાય અને આ ગેરકાયદેસર એક પણ ઝાડ લખાયેલું નથી 7/12માં અને પરવાનગી કઈ રીતે આપી ડીએફઓએ, એ બી તપાસનો વિષય થઈ ગયો છે.
શું માંગણી છે તમારી?
મારી એ માંગણી છે કે આ લાકડા ચોરોને જેલ ભેગા કરવા જોઈએ અને જે જે પંચાયતને નુકસાન થાય છે તે બચવું જોઈએ, પંચાયતને વધારે આવક થવી જોઈએ.
તમારું નામ?
મારું નામ પાંડ્યાભાઈ સિંગાભાઈ વસાવા, માજી સરપંચ છું. હાલમાં મારા ઘરના ડેપ્યુટી સરપંચ છું.